ડાંગ જિલ્લાના લવચાલી રેન્જ પરિક્ષેત્રના જંગલ વિસ્તારમાં સાગી વૃક્ષો રાતોરાત કાપી જંગલમાં ચોર વીરપ્પનો ફરાર અને રેન્જના કર્મચારીઓ જાણે ઘોર નિંદ્રામાં. પ્રાપ્ત વિગત અનુસાર ડાંગ જિલ્લામાં જંગલોથી ભરાયેલો છે, પરંતુ ડાંગ વન વિભાગની આળસાઈ કહો કે ઘોર બેદરકારી, ગુજરાત વન વિભાગ ભલે મોટી મોટી વાતો કરી જંગલો બચાવવાના બણગા ફૂંકતી હોય, પરંતુ ગ્રાઉન્ડ લેવલે તો આ વાતો પોકળ સાબિત બતાવે છે. સરકાર ડાંગના જંગલ બચાવવા તથા તેના વિકાસ માટે કરોડો રૂપિયા ખર્ચ કરી જંગલની પેદાશ બચાવવા અનેક આયોજન કરી તથા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગના નામે વાહન ફાળવી કર્મચારીઓની નિમણૂક છતાં ડાંગના જંગલોમાંથી મોટા મોટા તોતિંગ વૃક્ષો કપાઈ તેની ચોરી થતી રહી છે અને વન વિભાગના જવાબદાર અધિકારીઓ જાણે ઘોર નીંદરમાં. ઉત્તર વન વિભાગ લવચાલી રેન્જ પરિક્ષેત્ર જંગલ વિસ્તારમાં આવેલ આરએફસી નંબર 119માં એક જ કમ્પાર્ટમેન્ટ ક્ષેત્રમાંથી લગભગ 9થી 10 મોટા સાગી વૃક્ષો કોઈ તસ્કરો રાતોરાત કટર મશીન દ્વારા કાપી ચોરી ગયા. કોટંબા અને ગાયગોઠણ ગામની વચ્ચે રોડની સાઈડના માટે 12થી 15 ફૂટના અંતરે જ લાકડાના ચોર વીરપ્પનો દ્વારા આશરે 9થી 10 સાગી ઝાડો કાપી એના ટુકડા કરી લાકડાની યોગ્ય ઘડતર પર સ્થળ પર જ કરી કામ ચોરી જતા હોય, તેમ છતાં વન વિભાગ જે નાઇટ પેટ્રોલિંગના નામે ખોટા ચર્ચાઓ કરતી હોય છે, જાણે પેટ્રોલિંગના નામે જંગલ સફારી કરે છે કે શું? કર્મચારીઓ જંગલમાં લાકડા ચોરીની ઘટના બની છે તે બાબતે સ્થાનીય વન વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી સામે પણ લાલ આંખ કરશે કે નહીં એ જોવું રહ્યું. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.